સુરતમાં રખડતા શ્વાનનો આતંક વધી રહ્યો છે. ભટાર વિસ્તારમાં આઠ વર્ષના બાળક ઉપર શ્વાનનો હુમલો સામે આવ્યો. ઘરની બહાર રમતા બાળકને શ્વાને બચકા ભર્યા. બાળક ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું હતું. શ્વાનનો આતંક વધતા બાળકો સુરક્ષિત છે તે સવાલ અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના સોથી વધુ કિસ્સાઓ પ્રતિદિન આવે છે. નાનપુરામાં પણ શ્વાને એક વ્યક્તિના હાથે બચકું ભર્યું હતું. સચિન વિસ્તારમાં ત્રણ વર્ષના બાળકને શ્વાને બચકા ભર્યા. એસએમસીએ કરોડો ખર્ચ્યા પણ શ્વાનની સંખ્યા ઘટી નથી. લોકોમાં ગુસ્સો, ઘરની બહાર નીકળવું પણ જોખમી બની રહ્યું છે. કાગળ પર કાર્યવાહી થઈ રહી છે પણ રસ્તા પર ક્યારે કાર્યવાહી થશે તેવો લોકો સવાલ કરી રહ્યા છે. હાલ આજે ઘટના સામે આવી છે. એક માસૂમ બાળક કે જે તેના પિતા સાથે બહાર રમી રહ્યું હતું અને ચાર જેટલા શ્વાનોએ આ બાળક ઉપર હિચકારો હુમલો કર્યો. બાળકનું માથું ફાડી ખાધું. તેને પચાસથી વધુ બચકા ભર્યા હોવાની વિગત સામે આવી. આ ઘટના ખૂબ જ હૃદયદ્રાવક છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમિત જોડાયા છે ફોન લાઈન ઉપર. અમિત, આ કોઈ પહેલી ઘટના નથી સુરત શહેરમાંથી કે જ્યાં આ ચાર પગનો શ્વાનનો આતંક સામે આવ્યો હોય અને લોકોમાં હવે ડરનો માહોલ છે. શ્વાનની રસીકરણ ખસીકરણની કાર્યવાહી ખરેખર થાય છે કે બધું કાગળ પર છે તેને લઈને હવે પ્રજાતંત્રને સવાલ કરી રહી છે?
જી, ચોક્કસથી. સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા ત્રણ વર્ષમાં રસીકરણ ખસીકરણ પાછળ પાંચ કરોડનો ખર્ચ કર્યો હોવાનો પાલિકાએ દાવો કર્યો છે, પરંતુ તેની સામે કહી શકાય કે છેલ્લા ત્રણ વર્ષના સમયમાં જ નેવ્યાસી હજાર જેટલા કેસ શ્વાનના આતંકના સામે આવ્યા છે કે નેવ્યાસી હજાર કરતા વધારે લોકોને શ્વાન કર્યા હોવાના કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે છેલ્લા બે દિવસની જ વાત કરીએ તો ગઈકાલે સચિન વિસ્તારમાંથી જ એક જે ચાર વર્ષના બાળક પર શ્વાનોએ હુમલો કર્યો હતો. આજે ફરીથી સચિનના પાલી ગામમાં શ્વાને એક બાળક પર હુમલો કર્યો છે તેવી ઘટના તે સામે આવી છે. આ ઉપરાંત રૂપાલી નહેર કે જે ભટાર વિસ્તારમાં છે ત્યાં એક બાળક છે તે ઘર બહાર રમતું હતું અને તે જ સમયે શ્વાને બાળકના માથાના ભાગે બચકું ભર્યું હતું. તો બીજી તરફ હજુ એક કિસ્સાની વાત કરીએ તો નાનપુરા વિસ્તારમાંથી એક વ્યક્તિ રસ્તા પરથી પસાર થતા હતા તો તેમના હાથ પર શ્વાને કરડી ખાતા તેમને હોસ્પિટલ સારવાર માટે લાવવા પડ્યા હતા. એટલે કહી શકાય કે સુરતના અલગ અલગ વિસ્તાર સચિન, લિંબાયત, અલથાણ, રાંદેર આ તમામ વિસ્તારમાં શ્વાનનો આતંક છે સતત વધી રહ્યો છે અને પ્રતિદિન નવી સિવિલ હોસ્પિટલમાં સો કરતા વધારે કેસ છે તે શ્વાનના આતંકના નોંધાઈ રહ્યા છે. રેબીઝ વેક્સિનેશન માટે લોકો છે તે આવી રહ્યા છે. એક તરફ પાલિકા રસીકરણ ખસીકરણના દાવા કરે છે અને બીજી તરફ વધતો જતો શ્વાનનો આતંક કહી જાય છે કે કામગીરી માત્ર કાગળ પર થતી હોય તેવું લાગે છે. જી.
બિલકુલ, આભાર વિગતો બદલ અમિત.
ભટાર વિસ્તારમાં આઠ વર્ષના બાળક ઉપર જે શ્વાનનો હુમલો સામે આવ્યો છે, આ ઘટનાથી સમગ્ર વિસ્તારના રહીશોમાં રોષનો માહોલ છે. લોકો રસ્તે નીકળતા ડરે છે. બાળકોને બહાર રમવા જવા દેવામાં પણ માતા પિતા હવે ખચકાય છે. શ્વાનોના જે હુમલા સામે આવ્યા છે તેને લઈને તંત્ર સામે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
આજ સુધીમાં અત્યારે આપણી પાસે પચીસથી ત્રીસનો આંકડો થઈ ગયો છે અત્યાર સુધીમાં, અને એમાંથી નવ નાના બાળકો છે તે પણ દસની અરાઉન્ડ ઉપર આવી ગયા છે આપણી પાસે. અત્યારે જે રખડતા કૂતરાઓ જે બહાર ફરતા હોય છે, એનું જે ટોળું હોય છે તે વધારે હિંસક બની જાય છે. અને બીજું કે બાળકો તો હવે જે રમે છે, એમના જે વાલીઓ એમના અંદર હોય છે ને એમને કોઈ ધ્યાન રહેતું નથી, એના લીધે હોઈ શકે છે.